લોકલ crime બ્રાન્ચની ટીમે ઘોઘાસર્કલ ટીવી કેન્દ્ર પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લીધો. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન લોકલ crime બ્રાન્ચની ટીમના સ્ટાફ અખિલેશ સર્કલથી શિવાજી સર્કલ તરફ જવાના રસ્તા ઉપર આવતા બાતમી મળી હતી કે ઘોઘાસર્કલ ટીવી કેન્દ્ર પાસે દીપકભાઈ પોપટભાઈ કાનાભાઈ જેઠવા વિદેશી દારૂના જથ્થા સાથે ઊભો છે. જે બાતમીના આધારે તપાસ કરતા દીપક જેઠવા નામનો ઈસમ વિદેશી દારૂની 2 લીટર બોટલ નંગ 6, કિંમત રૂપિયા 4920 અને એક સુટકેસ મળી કુલ રૂપિયા 5020ના મુદ્દામાલ સાથે દીપક જેઠવા રહે અખિલેશ સર્કલને ઝડપી લઈ ઘોઘા રોડ પોલીસ મથક ખાતે સોંપી આપી પ્રોહિબિશન કલમ હેઠળ ગુનો દાખલ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.